Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના દસ વાગ્યા છે અને નાઇન એમ કમ્પ્લીટ રેડી થઈને નીચે આવ્યું. થોડુંક સૂઈ લીધું હતું, રજા હતી અને મને તો પતંગનો શોખ જ નથી. વર્ષોથી પતંગ મેં નથી ચગાવ્યા, એટલે કે દોરી પવડાવવા ન હોય, પતંગ નવા લેવાના ન હોય, એટલે એકી જાતનો શોખ નથી. એટલે બસ સુતા રહ્યા હતા. પણ થયું એવું કે અમે સુતા હતા ને ભાઈ ને ભાભીની બધા વહી ગયા ડુમસ. અમે એટલે સપના તો વહેલી ઉઠી ગઈ હતી અને એ દરરોજ ઉઠી જાય, હું સૂતો રહું છું. હવે મારે એવો નિર્ણય લેવો છે કે સાત વાગે ઉઠી જ જવું, એટલે એ ટાઈપની કોશિશ કરવાની છે. પણ સવારથી અપડેટ લઈ લેવી મમ્મી પાસે શું શું થયું. મમ્મી કેટલા વાગે ઉઠ્યા હતા?
સાડા પાંચ.
સાડા પાંચ વાગ્યાના. અને સૌથી પહેલા સ્વામિનારાયણ વાળા કેટલા વાગે આવ્યા?
સાડા છ.
સાડા છ આવ્યા હતા. એટલે મમ્મીએ ઘઉં ને એવું રેડી કરીને જ રાખ્યું છે, બહાર જોયું. બાકી સપને આવી ગઈ છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલો તો ભાખરી બની ગઈ છે, બાકી છે, લોટ બંધાઈ ગયો છે ને, તો વાંધો નહીં.
બાકી
હાલો તો ફટાફટ પેલા ભાખરી ખાઈ લેશું ને પછીનું આયોજન કરીએ શું કરવું છે ઈ કે કરત. પણ ભાઈની ફોર વ્હીલર લઈને વહી ગયા એવું થયું. જો કે ગઈકાલે મારે ભાઈને વાત થઈ હતી, કીધું આવતીકાલે કંઈક જઈએ ફરવા જઈએ, પણ ક્યાં જાવ, એક દિવસમાં ક્યાં જાવ ક્યાં જાવ એવી રીતના વાત અટકી ગઈ. તે કાંઈ પ્લાન થયો નહીં. પણ આજે અચાનક ખબર નહીં કઈ રીતના થઈ ગયો ને ભાઈની ત્યાં વહી ગયા. બીજી તો અપડેટ કાંઈ નથી. હેતાંશ છે સવારમાં ઉઠીને ઉપર ગયો હતો કે દસેક જેટલા પતંગ ધાબા ઉપર આવ્યા હતા. અમારા ધાબે પતંગ બહુ આવે, હું ઉઠ્યો તો એ આવી ગયા હતા. બીજા હેતાંશ ગયા પછી પતંગ આવી ગયા, એટલે પતંગ ઘણા આવે અમારા ધાબે. ઓલા દોરી જાતી હોય તો અલગ, આવીને ખાલી ધાબે પડે એવા જ બહુ ઝાઝા પતંગ આવે, પણ ચગાવવાળો કોઈ નથી. હેતાંશ તરત પતંગ ફાડી નાખે. કાલે તે મારા કાકીએ બે પતંગ આપ્યા ને હેતાંશને, તે ફાડી નાખ્યા એને. બસ બાકી શું અપડેટ છે મમ્મી? આ વખતે લાગે છે ઉત્તરાયણ જેવો માહોલ કે નહીં? શું લાગે?
બહુ નથી.
બહુ નથી ને પતંગ નથી ચગતા ને બહુ ઓછા, અને સોંગે મને નથી સંભળાતા બહુ.
ક્યાં છે જોધ પણ
બાકી તો અહીંયા સામે ઘરે તે આપણે ડીજે મૂકે જ તે દર વર્ષે, આ વખતે નથી. થોડોક ઉત્તરાયણનો માહોલ ઓછો લાગ્યો, પણ હમણાં ધાબા ઉપર જઈએ ભાખરી ખાઈને પછી તમને બતાવું કેવો માહોલ છે. અને કંઈક ઊંચી જગ્યા ઉપર હતા જાશું. તો કે અમારા અહીંયા અમારું ઘર ઊંચું જ છે, પણ તોય હજી ઊંચી જગ્યા ઉપર જશું. રોજ એક છોકરાનું નામ લેવાનું હતું તો આજે નંબર લાગ્યો છે વંશિકા હરિયા. આપણા બ્લોગ ડેઈલી જોવે છે અને મમ્મીએ કોમેન્ટ કરી હતી કે એનું નામ લેજો, એ તમારી ફેન છે તો એ રોજ જોવે છે, તમે કોમેન્ટ કરો એટલે તમારા નામ આવતા બ્લોગમાં લેવામાં આવે. એક જમાનો હતો જ્યારે શેરીમાં પતંગ આવતા ને તે બધા તરત લૂંટી લેતા લઈ જતા.
દોડ.
આજ જુઓ આ દોડતા મમ્મી છોકરાઓ નાના નીચે જ આટા મારતા, પતંગ આવે ને તે લેવા માટે. આજ જુઓ પતંગ આવ્યો ને કોઈ લેવા તૈયાર નથી. આટલો માહોલ નીચે આવ્યો ઉત્તરાયણનો, ખબર નહીં કેમ પણ ઉત્તરાયણમાં મજા આવે. બાકી એક પતંગ અહીંયા પડેલો છે, નવો જ આવેલો છે, એક પતંગ સામે પડેલો છે અને શેરીમાં કોઈ છોકરાઓ નથી લેવા માટે. તો પેલા ચા ભાખરી ને માખણ ખાઈ લઈએ પછી કંઈક આયોજન કરીએ. મિત્રો અગિયાર વાગ્યા છે અને માહોલ તો છે જ તેવો, થોડોક થોડોક તો છે. જો કે બધા ધાબા ઉપર લોકો આવેલા જ છે અમારા એક ધાબા સિવાય. જો કે કોકનો પતંગ નીચે આવે તો એમ લાગે કે કપાઈને આવ્યો છે તો પકડવા ઉપર વહી જાય. હાલ જવું છે ને અત્યારે જવી છે યોગીરાજમાં અમારા સસરાની ત્યાં, ત્યાં જઈને જોઈએ માહોલ. જો કે અહીંથી એનો માહોલ દેખાય જ છે, બાજુ બાજુની સોસાયટી છે કે નહીં એટલે. આ દાદા જો છોકરા હાટુ પતંગ લઈને જાય છે, છોકરા ખુશ થઈ જવાનું છે. મિત્રો સાડા ત્રણ વાગી ગયા છે વી અને મૂવી જોવા આવ્યા, પણ ક્રોમમાં અત્યારે અમારો વ્લોગ શરૂ છે. જોવો શરૂ હતો કર્યો, મમ્મી પપ્પાનો વ્લોગ શરૂ કર્યો મેં, રિઝલ્ટ જોતો હતો, બીજું કઈ નહીં. પેલા છે ને અમે જગત નાકા મૂવી જોવા ગયા, પણ ત્યાં પાવર નહોતો એટલે ટોકીસ બંધ હતી અને હવે અત્યારે કામડે જ આવ્યા છીએ. તો મેં અહીંયા વ્લોગ પ્લે કરી દીધો, લાઈક તો થાય નહીં આમાંથી. hanuman movie જોવાનું છે અને ટોકીસ એ ફૂલ છે, ઉત્તરાયણના દિવસે ફૂલ છે. બાકી મને એવું નહોતું લાગતું કે ઉત્તરાયણના દિવસે કોણ જોવા આવે, પણ હોય ને માર જેવા શું કરે.
હવે ઉત્તરાયણ જેવું કઈ છે જ નહીં, કેમ કે કોઈને ગમતું નથી પતંગ ચગાવી એટલે.
હા લીપ આવી ગઈ છે, દોડો દોડો દોડો, લીપ આવી ગઈ. ભાઈ બીજું મૂવી ચડાવી દીધું. આ ઓય બીજું ચડી ગયો. અહીંયા ભાઈ જાય છે કેવા હાશ બેટલું, બધા ગાંડા થયા અહીંયા. કોમેન્ટો સાંભળો. સાંજ પડી ગઈ છે, પિક્ચરનો રિવ્યુ પછી આપું, ઈ પેલા ઢોસા ખાઈ લેવી. અને વરાછા ઢાળે આવ્યા છે બી ઢોસા ચારકોલમાં. આ વખતે છે ને મેં ગોટાળો મગાવ્યો ને સપના એ સાદું મૈસૂર મગાવ્યો.
શેરી નંબર ત્રણ સમસ્ત શેરી પરિવાર તરીકે અમારે બટેટા પૂરી અને રીંગણપુરીનો પ્રોગ્રામ રાખેલો છે. આવો સૌ રીંગણપુરી ખાવા.
ગાઈઝ રાતના સાડા બાર વાગ્યા છે ને અત્યારે પ્રોગ્રામ પતાવીને ઘરે આવ્યા અને ધાબા ઉપર આવ્યા તો હજી પતંગ જો પતંગ આવીને પડ્યો જ છે. આ બીજો દોરો છે, એક આના ઉપર હશે, તો ઘણા પતંગ આવી ગયા છે જે ઉપલા ધાબે હશે. બાકી મૂવી રિવ્યુની વાત તો મૂવી રિવ્યુમાં એવું છે, મૂવી જોરદાર છે, મજા આવે એવું છે. અને એમ હતું કે હમણાં હનુમાન આવશે, એની એન્ટ્રી થશે એન્ટ્રી થશે, પણ ક્યારે થઈ
એની એની એન્ટ્રી થઈ ને તો એવું બતાવ્યું કે જય હનુમાન બે હજાર પચીસ માં આવશે, એટલે એક વર્ષ પછી હનુમાન દાદાની એન્ટ્રી થશે.
ત્યારે જોજો. હા હા તો એવું છે એવું. બાકી સુપર પાવર વાળું છે આ, કેમ સ્પાઈડરમેન ને એવું છે એવી રીતના એક પાસે સુપર પાવર આવી જાય ને એવું મૂવી છે, જોવા જેવું છે, મજા આવે છે ને.
એવું છે.
સૌથી સારું છે ભાઈ સીન, જોરદાર સીન બધા યુઝ કર્યા છે જંગલમાં અને ઓ બહુ મને બહુ ગમ્યા.
ગ્રીનરી આખી નેચર, કાંઈ ટેકનોલોજી નહીં, ટેકનોલોજી વગરનું જીવન, તો એ લોકો કેવી રીતના જીવતા હતા.
હા ત્યાં જે રહેવાની મજા આવતી હશે, વાત જવા દો. હા એક ઈ મેં જોયું ટેકનોલોજી વગરનું જીવન, પણ એક બહુ જ માઇનસ પોઈન્ટ મોટો મૂકી દીધો. ટ્રેન રોકી જ્યારે ત્યારે એક જણ વિડીયો ઉતારતો હતો, રીલ્સ બનાવતું હતું, તો ઈ હા તો એની પાસે ફોન ન હોવો જોઈએ, એ વ્યક્તિ ગામનો નહોતો.
હા હા, તો ફોન નો હોવો જોઈએ એની પાસે.
તો બહુ બહુ જ મોટો માઇનસ પોઈન્ટ મૂકી દીધો. એ હું એ જ વિચારતો હતો પછી ઓલા બધા ગુંડાની પછી આવે આ તે એ એક રીલ્સના લીધે આવે છે, પણ આખા ગામમાં કોઈ પાસે ફોન નહોતા કે એવું કઈ હતું બતાવ્યું જ નહોતું બધું, એટલે એવું ખીચડો કરી નાખ્યો એને, એવું થયું.
હા,
બાકી એવો કોઈને શોખ જ નહોતો. પ્લસ જે હિરોઈન છે એમ કે સિટેથી આવીને આમ આવી તો એની કાંઈ સ્ટોરી નહીં, નહીં એના મમ્મી પપ્પા નથી બતાવ્યા. હા પપ્પા બતાવ્યા ડોક્ટર, હા, પણ એનું બીજું કાંઈ આવ્યું જ નહીં, કેમ આવી, હું ભણે નહીં, કેમ ફૂકામ આવી, ક્યારે જવાની, કાંઈ સ્ટોરી એના વિશે નહીં.
બતાવ્યા બતાવ્યા
એટલે એવું બધું છે. બાકી જોવાની મજા આવે એવું છે મૂવી, જોઈ આવું, જરૂર જોઈ આવું. બધા છોક બધી ઉંમરના જોઈએ કે એવું છે. બાકી અત્યારે આમ ગયા તે મોસ્ટ ઓફલી મૂવીમાં અઢાર પ્લસ જ જઈએ કે એવા બધા હતા. આ મૂવી સારું છે, મજા આવી ગઈ, ફૂલ પૈસા વસૂલ. અને આવતીકાલે હર્ષની સગાઈ છે, જલ છે એના, તો એ ફાર્મમાં જવાનું છે ને એ બધી તે ખુશી છે.
ચાલ છે.
એ આવી ગયો છે, એને મળ્યા નથી તો એને મળશું. એટલે આવતીકાલનો દિવસ છે એ ફૂલ કામમાં જવાનો છે, પણ બધા દોસ્તારો ભેગા થાય એટલે બહુ મજા આવવાની છે. જોઈએ ચાલો કેવી કેવી એન્જોય કરીએ છીએ તે. બાકી
બાકી જો એના બધા ફ્રેન્ડ ભેગા થાય ને એટલે કેટલા વાગે એનું કઈ નક્કી જ નહીં.
હમ હા એવું છે બધું મજા ફૂલ મોજ કરવા વાળા છીએ. એમાં એક ફ્રેન્ડ તો બલ્લર બહાર ગયો છે, કદાચ આવી ગયો તો કચ્છ ફરવા ગયો છે. બધા કપલ કપલમાં એ લોકો ગયા છે.
આવી જ જશે, નવાણું ટકા આવી જ જશે, કેમ કે પ્રિયાનો મેસેજ.
સિંહ પક્ષમાંથી આવી જશે, આવી જશે. પ્લસ ઉત્તરાયણ કેવી રહી તો કહેવાનું રહી ગયું.
આજે તો ચિંતનને છે ને એના સસરાના ઘરે લઈ ગઈ હતી.
એ બધું ઠીક, ન્યા કાંઈ વ્લોગ ઉતરે નહીં, બહુ જાજો ઉતાર્યો નથી, છે જ ઉતાર્યો નતો, ન્યા વ્લોગ ન ઉતરે એટલે સવારથી બપોર સુધી ત્યાં હતા એટલે કઈ વ્લોગ ઉતર્યો નહીં.
એટલે મને ચિંતન એવું કહેતા હતા કે તારે સાસરે જવાની પ્રેક્ટિસ હોય, મારે ન હોય.
અને હા ન હોય એવું કીધું હતું. અને ત્યાર પછી મૂવી હોય ગયા એટલે વ્લોગ ન ઉતરો. બાકી આમે ધાબા ઉપર તો થોડીક વાર સુધી ગયા તા જ છે, બાકી કઈ છે નહીં. એક બે વીડિયા ઉતારીને પાછા નીચે બી હતા. અહીંયાનું ધાબુ એકદમ અમે ભાભીએ ચોખ્ખું કરી દીધું હતું, પણ કોઈ કોઈ ગયું જ નથી. ભાભીની ડુમસ વહી ગયા હતા ને ડુમસ પછી એ લોકો મૂવી જોવા ગયા હતા. કઈ મૂવી જોઈ એ પાછું મને નથી ખબર, પણ એ લોકો મૂવી જોવા ગયા હતા. અમે અમારી રીતના ગયા હતા, બે જણા મૂવી જોયું. આવું કોક જ હશે કે ઉત્તરાયણના દિવસે મૂવી જોવા જાય. હા
પણ જો કે ટોકીઝ ફૂલ જ હતી, કેમ કે અત્યારે બધાને બહુ બધાને ઓછો ઇન્ટરેસ્ટ છે પતંગ ચગાવવાનું, એટલે ઘણા મૂવી જોવા જ આવ્યા.
હા ફૂલ. હમ એટલે ઘણા ને બધી બધા ઘણા હતા. અને ભાઈ કાંઈ ટ્રાફિક હોટલમાં વાત જવા દો, બધી હોટલમાં ટ્રાફિક અને વેઇટિંગ એ ઓહો હો. અમે તો બહાર જમીને આવ્યા હતા.
આજે તો બધા થાકી ગયા એટલે બધા હોટલમાં જ જાય.
હમ અને રાંધવું જ નથી. બપોરે ઊંધિયું લઈ આવ્યા હતા અને સાંજે હોટલમાં. જોકે બધા એવું જ કર્યું હશે, કોઈક ઊંધિયું લઈ આવ્યું હશે. અમારે સુરતમાં ઊંધિયું જ ખાય નકરા, ઊંધિયું જ તે બહાર ખબર નથી મને, પણ ઉત્તરાયણમાં અહીંયા બધાને ઊંધિયું બહુ ખાય, બહુ ખાય. અને સાંજે ઢોસા, સુરતમાં ઢોસા બહુ ખાય અને ઢોસામાં આપણે ઠાકવી નહીં. બસ હવે આ વિડીયોને એન્ડ કરવી છે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. અને એ પહેલા એક લોક છે કે જેમાં મમ્મી એમ બોલે છે કે ગુડ મોર્નિંગ કઈ રીતના બોલે છે ને એને બોલતા આવડી ગયું, તો ગુડ મોર્નિંગ બોલેલા. અને બાકી ડેલી લોક છે, મજા આવે એવો લોક છે, બાજુનો જ વીડિયો છે, જોયો. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.